રાજકોટના શિવાલયો આજે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા છે. અમદાવાદના મહાદેવ મંદિર અને પંચનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જામી છે. શ્રાવણ મહિના અને સોમવારના દૂધ, બિલીપત્ર અને વિવિધ દ્રવ્યોના અભિષેક દ્વારા શિવજીને પ્રસન્ન કરવા ભક્તો ભક્તિમાં લીન થયા છે. આજથી પવિત્ર શ્રાવણ મહિનાની શુભ શરૂઆત થઈ છે, જેમાં શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જામી છે. તો રાજકોટના રામનાથ મહાદેવ મંદિર તેમજ પંચનાથ મહાદેવ મંદિરે ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. શ્રાવણ મહિના અને સોમવારના દૂધ, બિલીપત્ર તેમજ વિવિધ દ્રવ્યોના અભિષેક દ્વારા શિવજીને પ્રસન્ન કરવામાં આવી રહ્યા છે. વહેલી સવારથી જ ભક્તોની લાંબી કતારો શિવાલયમાં જોવા મળી રહી છે, જેમાં હર હર મહાદેવના નાદથી શિવ મંદિરો ગુંજી ઉઠ્યા છે. આજથી પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થતાં શિવાલયો બમ બમ ભોલેના નાદથી ગુંજી ઉઠ્યા છે. શ્રાવણ મહિનાના પ્રથમ દિવસે સોમવારનો દિવસ આવ્યો છે. શ્રાવણિયા સોમવારે શિવજીની વિશેષ પૂજા અર્ચના થાય છે. દૂધ, જળ, બિલીપત્ર, તલ અને પુષ્પોથી શિવજીની પૂજા કરવામાં આવે છે. વહેલી સવારથી જ શિવાલયોમાં ભક્તોની ભીડ જામી છે. આ વર્ષે શ્રાવણ મહિનામાં પાંચ સોમવારનો વિશેષ સંયોગ છે.